જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં છો? તો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે વાગી જશે નવ, સાડા નવ જેવું થઈ ગયું છે. તો હવે મિત્રો આપણે જવાનું છે વાડીમાં, ઝટકા મશીન કંઈક ફિટ કરવાને. તો પેલા ખૂટાને કંઈક કાપી લઈ બતાવો આગળ તમને ખૂટા. અમારે કાનાભાઈ ખૂટા ગોતે જવો તમે, કંઈક ખૂટા છે જવો.
તો આ ફૂટે નાખવાના છે ભાઈ. એ હા,
અમારે કાનાભાઈ ખૂટા કાઢે જવો તમે, આવા કુકડા મુકડા.
ઝટકા મશીનમાં એવા જ હોય, એમાં ન હાલે.
હા, કંઈક ખૂટા છે અમારા, જવો તમે.
કેવો મેળા બનાવી તમને દેખાડીએ એમ.
અહીંયા
ઝટકા મશીન કેવી રીતના ફિટ કરીએ એ તમને દેખાડીએ એમ. આ સડી ગયેલા ખોટા છે, આને જે કટિંગ કરવાનું છે
હાલે આ ખૂટાને મિત્રો જે આપણે કાપવાના છે, હજી કાપીને પછી એવડે એવડા કરવાના, એવડે એવડે એની પર મેકવાનું ઝટકા મશીન. તમે જોતો કેવી રીતે મેકે
એની માથે ને મૂકવાનું, ગીસ મૂકવાનું છે ને એની હેઠે ઝટકા મશીન.
એની હેઠ
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ઝટકા મશીન મેકવાનું, બરોબર છે ભાઈ. હવે મિત્રો તમને લાગતું છે વીડિયો ઉતારવો હેલી વાત છે, તો કાંઈ હેલી વાત છે નહીં. વીડિયો ચાલુ હોય તે આપણને હેળાઈ ન હોય હું બોલવું એમ. ક્યારેક તમે ટ્રાય મારજો કેમ વીડિયો ઉતારે એમ. જો કાનજીભાઈ આવી ગયા, જો ખૂટા કાપે તમે જો.
અહીં મૂકવાનો પગ અહીંથી કાપી નાખવાનો છે ખૂટો.
હાલે હાલે
હા, એક ખૂટો કપાઈ ગયો.
એક ખૂટો કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. આપણને કવાડીથી બહુ બીક લાગે છે, બહુ જ.
એમાં કવાડી વાગી ગઈ એમાં જયંતિભાઈને, તમારે જોવું પડે એક વખત. હાઈટ લગી વી ગઈ.
મિત્રો. બે ત્રણ ચાર ટકા એવા બોલો એટલી કવાડી વાગી ગઈ. એ દુને આપણે કવાડી હાથમાં નહીં લેતા, બહુ બીક લાગે. કાના ભાઈ ખૂટા કાપે કે શું છે? હા, હવે જો ઠેબુ અહીં ઠેબુ જોવો તમે. હવે મળીએ મિત્રો વાડીમાં. તો મિત્રો આપણે હરિયો લઈ લીધો, કાના ભાઈ વાંહે લાવે તો ખૂટા ને મિત્રો નાના નાના બટકા જ છે, ખૂટા નો કહેવાય ને.
આ ખૂટા લીધા બધા કીધું.
હા, મળીએ વાડીમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીમાં ને અમારા ભાઈ તો કંઈક ખાડા ગાળે જવું તમે. ખાડા તો નાના નાના જ ગાળવાના છે, ઝટકા મશીન લઈએ એટલે આપણે આમાં ઝટકા શોટ મેગું પડે મિત્રો, રોજડા બહુ આવી જાય. પહેલાં તો કૂતરા બહુ કવરા મિત્રો આમાં. આપણે મિત્રો મેળો નાખીને વહી આવ્યા. આ તો આપણા મારે ગાઠિયા બનાવવા, હું દેખાડું તમને ગાઠીયા બનાવવા. આપણે મારા બાપી ને મારા મમ્મીની બધા ગાઠીયા બનાવે છે. આમ જોવો મિત્રો, મારા મમ્મીની બધા ગાઠીયા બનાવે. બોલો, અથવા કંઈક લોટ છે, લોટ બાંધેલો છે. આપણે થોડાક મોડા પીડા, મારા મમ્મી બાંધેલો લોટ છે. વાંધો અહીંયા મારા ભાભી તળે. હા, એટલે બનાવ્યા જ નહીં કે બોલો આપણે આવ્યા હતા. બોલો
હું તો ખાવી છે.
અમારે ગટ્ટી જ ખાય તો આમ તમે કડે રાડી બોલાવો, આમ તો દાંત નહીં તોય ખાય.
તીખા ગાઠીયા હે હો, બહુ મજા આવે.
ગાંઠિયા, આ તીખા ગાઠીયા મિત્રો, એકવાર તમે ઘરે બનાવો તો દુકાનના ગાઠીયા ભૂલી જાઓ ખાવાનું.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
શું કેવું ભાભી તમારે?
હા, બહુ મજા આવે ખાવાની.
બહુ મજા આવે ખાવાની.
આ ભીખી લાગતી એટલે ત્રણ બટકા ખાવ જાય.
બોલે હજી હું જઈ બાબી પોસું દે, પોસું વળી ગયા.
આ આમાં તળે જો આવું તેલ છે,
હમ આ મશીન છે અમારું ગાઠીયા પાડવાનું.
આ મશીન છે જો.
બીક લાગશે તો રેડી કરજે.
હાય.
ગટ્ટી જો ગટ્ટી, તમારે ખાવી તો આવજો, મજા આવે.
બોલો કઈ.
સારું આવે, કડકડ બોલે. જો આવી રીતે ગાઠીયા પાડવાના હોય જો આમ જોવો તમે, આમ કેટલું બળ કરે મારા ભાભી જો.
કઠણ લોટ છે ને તે બળદ પડે પડે ને આશા હું પાડ દઉં બટા બે તે.
ના ના,
હા આગળ જો
તો હું તો એમ જ બળ કરું.
મારા પાસે ખોલ દેખવાડે મશીન જુઓ.
વાળું તો પડે ને બધાને, થોડું કોઈ દે કીધું આવું. એક બાને મૂકીને અહીંયા આવ્યા બીજા બાપા.
આ લોટ છે, આની અંદર નાખી દેવાનો, પછી આ આમાં દી દેવાનું, પછી આમાં આમ આમ ફેરવવાનું એટલે નીકળે ગાઠીયા.
આ છેલ્લો ખાણામાં જયંતિભાઈ પાડવાના હે, જો તો મિત્રો બધા.
હા હા, જેનથી તાર પાડું ને આશાને ઉતારા દે.
હા
હા લે, આ મજા આવે હું હા હા કરે છે.
જો મિત્રો, આ કંઈક ગાંઠિયા છે, જુઓ તમે કેટલા મસ્ત ના હે. ખાવા હોય તો આવજો.
ગાંઠિયા ખાઈ.
આ ગાંઠિયા જો મિત્રો, આપણે મિત્રો આ ગાંઠિયા હવે ડબલામાં ભરવાના છે, તો ભરી લઈ. ડબલું છે, આ ગાંઠિયા આમાં નાખવાના હે. ભરવા થાલી લાગો. આ તો હેઠું ઢોળે મિત્રો, જુઓ. હા તો બધી કરી દો, સારું બધું આમ થાય. તો જો મિત્રો, ડબલું ભરાઈ ગયું છે એટલું ગાંઠિયાનું, એટલા વૈધેરા. પછી આપણે બીજું મારા મમ્મી લાવે ડબલું, એમાં ભરી લઈશું. તો ફાઇનલી મિત્રો આપણે લાવી નાખી છીએ ડીશ, બેટરી, ઝટકા મશીન બધું ગોઠવી દીધું. જુઓ અહીં નાખવાની અર્થિંગ, આપણે આ કાડો કાળો અર્થિંગનો. તો આ કંઈક મેળો બનાવ્યો તમે જુઓ કેટલો મસ્તનો. તો અમે કીધી ઝટકા સોડા આપણે. તો મિત્રો અમે આવી ગયા છીએ તાર બાંધવા, થોડોક તાર બાંધવાનો છે.
ભાઈ બોર્ડ ચાલો હલો ગયો ઝટકા મશીન અર્થિંગ થઈ જાય, પછી ઝટકા મશીન બેટરી લો થઈ જાય.
હાલ હાલ હાલ, વાત સાચી ભાઈ. તો આ કંઈક પીંડલું હે એમાં તાર પોળો કરવાનો ભાઈ, તમે પોળો કરો મળી. એમાં કાનાભાઈ તો કાનાભાઈ તો ઉખડે મારે
બહુ કડક આવે, ટાટાનો આવે ને એટલે.
ભાઈ. ટાટાનો આવે એટલે ભાઈ બહુ કડક આવે, મહેન્દ્રાનો હોય તો કોણ હોય ભાઈ?
એવું નથી મોટા ભાઈ, આને હે ને ટાટાનો તાર આવે, આને હે ને આજીવન કોઈ દિવસ કાઢે જ નહીં.
કાંટે જ નહીં ને અહીં બાંધો ને આપણે લીમડે.
અરે ભાઈ,
અમે તો એકાદ કે બંધા હે નહીં એટલે આપણે વીડીયો બંધ કરી દઈએ. કેમ લાગે, શું કેવું તમારું? જો મારા મમ્મીને વાલળને એવું ફલે છે, ભાભીને બધે જો જો વાલળ ફલે મારા ભાભી જવો, એને લાગે એળુથી બીક લાગે ને ભાભી બહુ.
બહુ જ લાગે, શું કરવું?
આ કંઈક વાલળના દાણા છે, જો આ વાલળ છે.
શાક બનાવવાનું છે મિત્રો, મજા આવશે ખાવા.
એમ પુરુષ બેન હું એટલે બહુ બોલાય નહીં. શું કહું બા?
શાક બનાવવાનું છે મિત્રો, આનું બહુ મીઠું થાય શાક, બહુ જ મીઠું થાય શાક આનું.
મારા બાકી શાક બનાવવાનું છે, બહુ મીઠું થાય એમ.
અમે કઈ આવું જ ખાઈ, મચ્છી બચ્છી કઈ ખાતા નથી.
તો મિત્રો વીડીયો સારો લાગે મિત્રો તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બ્લોગમાં.
જય દ્વારકાધીશ.
Bye bye.
એ ક્યાં ન હોય.